અંજારમાં હિન્દુ યુવા સંગઠન દ્વારા અંજાર હિન્દુ મેગા નવરાત્રી મહોત્સવ યોજવામાં આવ્યો. અંજાર રેડિયમ ખાતે નવરાત્રી મહોત્સવનું ઉજવાય છે. 10 વર્ષથી હિન્દુ યુવા સંગઠન દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. શ્રી મહંત માનનીય સરોવર દાસ બાપુ, જેમનું વડોદરાની બાજુમાં ડભોઈ તાલુકામાં ચલવાડા ગામ નદી કિનારે આશ્રમ આવેલું છે, ત્યાંથી દર વર્ષે મહંત શ્રી માતાજીના નવલા નોરતા કરવા માટે અંજાર આવે છે. ખૂબ જ મોટી સંખ્યામાં હિન્દુ ભાઈઓ, બહેનો, બાલિકાઓ, નાના બાળકો સ્ટેડિયમ ખાતે હિન્દુ યુવા સંગઠનની ગરબીમાં માતાજીના નવલા નોરતા રમવા માટે આવે છે.
જય શ્રી રામ, ભારત માતા કી જય. છેલ્લા એક દશકાથી વધારે સમયથી હિન્દુ યુવા સંગઠન ભારત પ્રેરિત હિન્દુ યુવા સંગઠન અંજાર દ્વારા નિઃશુલ્ક, વિધર્મી મુક્ત અને આપણી વૈદિક પ્રાચીન પરંપરાઓનું સંવર્ધન, સંરક્ષણ અને જતન કરતી નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે. આ નવરાત્રિ કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે અત્યારે તમે સૌ જોવો છો એ પ્રમાણે સનાતન હિન્દુ ધર્મના જે તહેવારો છે એને લોકોએ મનોરંજનનું માધ્યમ બનાવી દીધું. એટલે અમે એક સંદેશો એવો આપવા માંગીએ છીએ કે આ મનોરંજનનું માધ્યમ નથી. આજકાલના જે પ્રોફેશનલ કમર્શિયલ નવરાત્રિના આયોજન થાય છે, પાસ લઈને કોઈ પણ ઘૂસી શકે છે, ડિસિપ્લિન હોતી નથી, શિસ્ત હોતી નથી, જ્યાં માતાજીના ગુણગાન ગવાતા નથી, જ્યાં શિસ્ત ના હોય, ડિસિપ્લિન ના હોય, ત્યાં માતાજીની હાજરી નથી હોતી, જ્યાં માતાજીની હાજરી નથી હોતી એ નવરાત્રિ નવરાત્રિ નથી, તો મુજરા છે. એટલે એનાથી મુક્ત થઈ અને આવનાર પેઢીને, સનાતન ધર્મના આવનાર પેઢી, જે બાળકો અત્યારે જે બાળકો છે એ આવતીકાલે રાષ્ટ્રનું સુકાન સંભાળવા છે, એનામાં એક મેસેજ છે કે નવરાત્રિ કઈ રીતે ઉજવાય, હોળી કઈ રીતે ઉજવાય, દિવાળી કઈ રીતે ઉજવાય, એનું તથ્ય શું છે, એ શા માટે ઉજવાય છે, એના માટે થઈ અને આ મુહિમ ઉપાડેલી છે. મારા કચ્છનું નહીં પણ સમગ્ર રાષ્ટ્રનું ગૌરવ એવા હિન્દુ રાણાભાઈ આહિર, હિન્દુ ચેતનભાઈ ઝાલા અને એની આખી ટીમ રાત દિવસની મહેનત, તનતોડ મહેનત કરી અને હિન્દુત્વનું આટલું સરસ મજાનું કામ કરે છે. ત્યારે આપ જોવો છો એ પ્રમાણે હજારોની સંખ્યામાં અહીં યુવાનો રમે છે, ખાસ તો દીકરીઓ રમે છે. એટલે કચ્છના જે મા બાપ છે, પેરેન્ટ્સ છે, એણે અમારા પર એક, અમારા સંગઠન પર એક વિશ્વાસ મૂકેલો છે કે મારી દીકરી જેમ પોતાના બાપના ખોળામાં, પોતાની માના ખોળામાં સુરક્ષિત, એટલી સુરક્ષિત આમાં છે. એટલે હિન્દુ યુવા સંઘ, જે હિન્દુ યુવા સંગઠન છે એનો આ મુહિમ છે કે ગૌમૂત્રનો છંટકાવ થાય, ગંગા જળનો છંટકાવ થાય, એના હિન્દુના પવિત્ર ભાલ પર તિલક કરવામાં આવે અને પછી પ્રવેશ આપવામાં આવે. સાથે અમે ડ્રેસ કોડમાં પણ એટલા ચોક્કસ છીએ અને ડિસિપ્લિનમાં પણ એટલા ચોક્કસ છીએ. આ અમારો વિશ્વ સમક્ષ એક સુંદર સંદેશ છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. આપણી જે આ નવરાત્રિ છે એ હિન્દુ યુવા સંગઠન દ્વારા 2015થી આ મુહિમને ચાલુ કરવામાં આવ્યું છે કે 2015થી આ મુહિમ ચાલુ કરવામાં આવી છે, જે એકદમ નિઃશુલ્ક અને વિધર્મી મુક્ત નવરાત્રિ છે. આનો કોન્સેપ્ટ એવો છે કે જે ધર્મના નામે જે લોકો ધંધા કરે છે, કોમર્શિયલ નવરાત્રિઓ કરે છે, એ કોમર્શિયલ નવરાત્રિઓને અમે અહીંથી એવો મેસેજ દેવા માગીએ છીએ કે નવરાત્રિ થવી જોઈએ તો આવી નિઃશુલ્ક અને વિધર્મી મુક્ત થવી જોઈએ, કે જ્યાં હિન્દુ સમાજની બહેનો દીકરીઓ સુરક્ષિત હોય અને માની આરાધના થાય એવી જ નવરાત્રિઓ થવી જોઈએ. અને હિન્દુ સમાજને એક મારી અપીલ છે કે આવી જે કોમર્શિયલ નવરાત્રિઓ થાય છે ત્યાં હિન્દુ સમાજે પોતાની બેન દીકરીઓને કે કોઈ પણ કુટુંબીજનોને ન મોકલવા.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.